Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ને અત્યારે જો 8 જેવો ટાઈમ થઈ ગયો છે ને અમે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ, નાહી ધોઈ લીધું છે. અને અત્યારે છે ને હું આવી ગઈ છું અગાસીમાં, કેમ કે આજે આપણે સુરતમાં પહેલો દિવસ છે. તો આપણે સુરતનું છે ને વાતાવરણ જોવા આવ્યા છીએ અગાસી ઉપર. અહીંયા જો અહીંયા આજુબાજુ બધે છે ને ખુલ્લી જગ્યા છે અને એટલું બધું ઘોંઘાટવાળો વિસ્તાર પણ નથી, એટલે બહુ મજા આવે એવું છે. અમને તો અહીંયા મજા આવી ગઈ છે, એટલે બહુ સારું છે. અને અહીંયા જોઈ લો, મારા નણંદે અગાસી ઉપર જો કેવું મસ્ત બધું વાવેતર કરેલું છે, તુલસી ને અળવીના પાન ને પછી એલોવેરા ને અહીંયા જો ડ્રેગન પણ વાવેલું છે અગાસી ઉપર. એમ કહેતા હતા કે આમાં ઘણા બધા ડ્રેગન હતા, પણ અત્યારે તો નથી, પણ આવી ગયેલા છે ઘણા બધા ડ્રેગન. અને અહીંયા જો મીઠો લીમડો પણ છે, એટલે કાંઈ ઉપાધિ નહીં. અને અહીંથી અગાસી ઉપરથી મીઠો લીમડો તોડીને સીધો વઘાર કરી નાખવાનો, બાકી સિટીમાં તો લીમડો પણ ન મળે. તો આવું બધું કંઈક વાવેતર કરેલું છે એની અગાસી ઉપર. અને આ મારા નણંદની આખી અગાસી છે. અને અહીંયા નજીકમાં જ જો મસ્ત મજાનું એક મંદિર જેવું કંઈક દેખાય છે, આપણને તો ખબર નથી શેનું મંદિર છે કે શું છે એ. મારી નણંદની છોકરી વહેલી ઉઠી ગઈ ને તો દિત્યા પણ એના ભેગી ઉઠી ગઈ હતી, પણ પાછી મેં દિત્યાને સુવડાવી દીધી છે, કેમ કે આપણે પછી બહાર જાઉં તો પછી બપોરનો ટાઈમે સુવા મળે ન મળે, એટલે પછી અત્યારે નીંદર કરી લે ને તો આપણે વ્યવસ્થિત રીતે ફરવા દઈએ. એટલે એ જો બધા સૂતા છે, હજી નરેશ પણ સૂતા છે. તો હવે આપણે નીચે જઈએ અને બેનને કંઈક થોડું ઘણું કામમાં હેલ્પ કરવા લાગીએ, કેમ કે એને પણ નાની બેબી છે, તો બે સાથે મળીને કામ કરીએ ને તો ફટાફટ કામ થઈ જાય. અને પછી આપણે જવાનું છે સુરતમાં શોપિંગ કરવા માટે, કેમ કે સુરત આવ્યા હોય ને આપણે શોપિંગ ન કરીએ એવું તો બને જ નહીં. તો હવે આજે આપણે બધું કામ કરી લઈએ, ફ્રી થઈ જઈએ ને પછી જાય સુરત. અને હા, બીજી એક વાત કે અમે જ્યારના સુરત આવ્યા ને ત્યારનો વરસાદ ચાલુ ને ચાલુ જ છે. ઘરેથી નીકળ્યા ત્યારથી ચાલુ હતો વરસાદ, તો રસ્તામાં એ ચાલુ હતો અને અહીંયા પહોંચ્યા તો અહીંયા પણ વરસાદ ચાલુ જ હતો. અત્યારે તો નથી વરસાદ, પણ રાતે બહુ વરસાદ આવતો હતો. અત્યારે વાતાવરણ એકદમ મસ્ત છે, ખુશનુમા વાતાવરણ છે. પણ આજનો દિવસ વરસાદ ન આવે તો સારું, કેમ કે અમારે શોપિંગ થઈ જાય. મારું તો હાલશે નહીં, વરસાદ ના આવવું હોય છે તો એ તો આવવાનો જ છે, કાંઈ વાંધો નહીં, પણ તોય આપણે શોપિંગ કરવા તો જવાનું જ છે. ચાલો તો આપણે જઈએ હવે નીચે અને બેનને કંઈક થોડું ઘણું આપણે કામમાં મદદ કરવા લાગીએ. ચાલો તો અત્યારે 10 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે થોડું ઘણું ઘરનું કામ કર્યું, કેમ કે બે છોકરીઓ છે ને તો વહેલી ઉઠી ગઈ હતી, મોડી મોડી ઉઠી હતી ને વહેલી ઉઠી ગઈ હતી, એટલે અમને બેયને છે ને આજ બહુ કંઈ કામ નથી કરવા દીધું. એટલે છોકરા રાખતા રાખતા હજી થોડું ઘણું કામ બાકી છે ને થોડું ઘણું કર્યું છે, કપડાં કરી લીધા છે, હવે વાસણ ને કચરા પોતા એવું બાકી છે. અને અહીંયા જો બધા લોકો છે ને નાસ્તો કરવા બેસી ગયા છે ને આ છે ને મારા નણદોયા છે. જય શ્રી કૃષ્ણ કાનાભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તો જો અત્યારમાં છે ને કાનાભાઈ નાસ્તો લઈ આવ્યા છે, આપણે સુરતનું ફેમસ ઈદડા, અને આને અહીંયા શું કે છે? પાટુડી કે છે ને આપણે અહીંયા ખાંડવી કહીએ. હા, આપણે ખાંડવી કહીએ ને આને પાટુડી કહીએ અહીંયા સુરતમાં. એટલે અત્યારે હવાર હવારમાં કાનાભાઈ આપણી મહેમાન ગતિ ચાલુ કરી દીધી છે અને આપણું નાસ્તાનું બધું શાક રોટલી ને એવું બધું પણ બનાવ્યું છે. તો ચાલો બધા ફટાફટ છે ને નાસ્તો કરવા બેસી જાય. અને આ બે ઢીંગલિયું છે ને જો બે છે ને આજ વહેલી ઉઠી ગઈ હતી. હર્ષિતા, હાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ તો કહી દે.
દિત્યા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ તમારું સ્વાગત છે, સ્વાગત તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું ખાઉં છું ખમણ. મને આગળ શોપિંગ કરવા જવાનું.
હા, દિત્યાબેન આજે થોડું ઘણું સારું છે ને, તો જો નાસ્તો કરવા બેસી ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ, પછી આગળ આપણે જવાનું છે શોપિંગ કરવા માટે.
અંદર આવી જાય,
તો ચાલો પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરશું.
વિડીયોમાં આવી.
જય શ્રી કૃષ્ણ કિરણબેન.
જય શ્રી કૃષ્ણ.
ચાલો તો અત્યારે આપણે સવાર સવારમાં વહેલા ઉઠી અને 12 વાગે ટૂંકમાં આપણે સુરતની બજારમાં ફરવા નીકળી ગયા છે. સુરતમાં થોડોક આટો મારો, થોડીક બજાર જોવી અને કંઈક લેવાનું હશે તો લેશું. અત્યારે એવો પ્લાન છે અમારો.
હા, સવાર સવારમાં ઉઠીને જો અમે નાસ્તો પાણી કરી લીધા, પછી બધું ઘરનું કામ કરી લીધું અને છોકરીને બેને રેડી કરવી બહુ અઘરું કામ હતું, રાખતા રાખતા બધું કામે કરી લીધું. અને હવે જો આપણો રથ લઈને પ્રાઇવેટ રથ બંધાવી લીધો છે 4-5 દિવસનો, એટલે આપણે હવે છે ને આજ રથમાં ફરવાનું છે. અને અત્યારે અમે જઈએ છીએ શોપિંગ કરવા. અને અમારી સાથે સાથે છે ને વરસાદને પણ બહુ ગમી ગયું. જ્યારના અમે સુરત આવ્યા ત્યારનો વરસાદ ચાલુ છે, પણ અત્યારે થોડીક વાર અમારે શોપિંગ કરવા જાઉં ને એટલી ઘડી રહી ગયો કાના રે.
હા, થોડીક વાર જ વરસાદ રહ્યો છે, બાકી સવારમાં વરસાદ ચાલુ જ હતો.
હા, સવારમાં તો બહુ વરસાદ આવતો હતો તો મને એમ થતું હતું કે જવા હે કે નહીં, પણ થોડીક વાર આપણે છે ને એની વિરામ આપી દીધો કે જાઓ તમે શોપિંગ કરવા જઈ આવો.
અને અહીંયા ટ્રાફિક છે જોરદારની અત્યારે તો, સવાર સવાર છે તોય.
હા
અને આપણે આ પ્રાઇવેટ રથમાં જ આજે ફરવાનું છે અહીંયા. આજે એટલે 3-4 દિવસ આમાં જ ફરવાનું છે આપણે.
હા, ટ્રાફિક બહુ થાય, થોડુંક કાલે ટ્રાફિક
હા, થોડું અત્યારે હજુ સવાર છે એટલે નથી વાંધો, બાકી તો થોડોક ટાઈમ સાંજના ટાઈમે તો બહુ ટ્રાફિક હતી, કારણ કે કાલે આવ્યા ને ત્યારે તો બહુ ટ્રાફિક હતી.
હા,
ચાલો તો કલાક સુધી આપણે ટ્રાફિકમાં ફર્યા પછી આપણે ફાઇનલ આપણે પહોંચી ગયા છે સુરતના ફેમસ બોમ્બે માર્કેટમાં, કપડાં થોડાક સારી ને ખરીદી કરવા માટે.
બોમ્બે આપણે સુરત આવ્યા હોય ને સાડી ન લે એવું બને જ નહીં ને નરેશ. આપણે તો અહીંયા અંદર જોઈ લીધું, હું તો બીજી વાર આવી ગઈ છું, નરેશ તો પહેલી વાર આવ્યા છે.
ખરીદી કરવાની છે, આવ્યા છે તો અમે એક બે સાડી જોઈ લઈએ, અંદર જઈએ, એક બે બે ચાર લઈ લઈએ જે પણ આપણે લેવા છે એ.
હા,
મારે થોડા કપડાં લેવાના છે તો આપણે એ પણ લઈ લેશું, મળશે તો.
છોકરાઓના તો નહીં હોય અહીંયા છે, જેન્ટ્સ નું કલેક્શન નથી અહીંયા.
મારું કઈ દેખાતું નથી. હવે તમે પૂછ, ઘણા માણસો એમ કોમેન્ટ કરતા હોય છે કે એક ને એક જ કેમ ટી શર્ટ પહેરે ને, છે જ નહીં તો મળતા જ નથી ક્યાંય.
હરખું જોવું.
અહીંયા સાડીઓ જ મળશે. અને દિત્યા આજે રડી રડીને ધરાવ કર્યો છે. ચલો તો બોમ્બે માર્કેટમાં અંદર અમે આટો માર્યો, મેં અને દિત્યા અને જલપા એને અંદર. પછી દિત્યા ભાઈ રાયડું પડવાનું ચાલુ કરી. કાં દિત્યા, તને નથી મજા આવતી અંદર?
હા. નહીં,
શું થતું હતું તને?
મને મજા નથી આવતી.
હા, દિત્યાને અંદર નથી મજા આવતી ને કે મારે ખાવું ને ચાલુ જ રાખ્યું ભાઈ, મસ્ત મજાનું. પછી હું અને દિત્યા અત્યારે બરોબર આવી ગયા છે. અમે પછી અહીં પાઉંભાજી ખાઈ લીધી અને થોડું ઘણું ખાઈ પી લીધું છે. હવે આપણે પાર્કિંગમાં બેઠા છે. ગાડી તો આપણી એક પણ નથી આમાંથી, તોય પણ અમે પાર્કિંગમાં બેઠા છે. કાં દિત્યા?
હવે હાલી આવ્યા, હાલી રે.
હા, અમે હાલીને આવ્યા, રિક્ષામાં આવ્યા અમે.
જલપાન, કિરણબેન ને એ બધા છે, એ અંદર જોઈ છે બધું, એ જોઈ લેશે. ત્યાં સુધી અમે અહીંયા થોડીક વાર બેઠા.
તો બોમ્બે માર્કેટમાં જે આપણે વિડીયો બનાવ્યો હતો, વિડીયોમાં વોઇસ જતો રહ્યો છે એટલે પાછળથી વોઇસ એડ કરું છું હું. અને એમાં એવું છે કે અહીંયા જો આ બધા માણસોએ શોપિંગ કરી લીધી છે અને સારી એવી શોપિંગ પણ કરી લીધી છે. દુકાનની અંદર વિડીયો અલાઉડ નથી અહીંયા, એટલે આપણે બહારના સીન દેખાડી શકીએ. બહારના સીન તમને દેખાડું. અહીંયા જો આ બધા માણસોએ તો ખરીદી કરી લીધી છે, જલપાએ અને બધાએ, અને છોકરા પણ થઈ ગયા છે ભૂખા, તો એને અત્યારે ખવડાવે પીવડાવે છે. અને જે મારા જેવો માણસ હોય, જેને શોપિંગમાં ન ખબર પડતી હોય, સાડીમાં ન ખબર પડતી હોય, એના માટે તમને આઈડિયા આપું કે તમારે બારોબાર જે આ ડિસ્પ્લેમાં લગાડેલ હોય છે સાડી, એ લઈ લેવાય સાડી. એ એટલા માટે તમારો સમય પણ બચશે અને શોપિંગ પણ તમારી જલ્દી થઈ જશે. આ માણસોએ જે 5 કલાક લગાડ્યું છે સમય, એ જ વસ્તુ હું અડધી કલાકમાં લઈને આવતો રહેત.
ચાલો, હવે આપણે આ માર્કેટમાંથી બહાર નીકળી જાય. બોમ્બે માર્કેટમાંથી ઘણું બધું જોઈ લીધું ને થોડું ઘણું લઈ લીધું. પણ અંદર ઘૂસીએ ને ત્યાં તો પહેલેથી જ આપણે દુકાનમાં જ ખેંચીને નાખી દે સીધા સીધા અહીંથી તો.
મેં તો વાતે લીધા હતા, વાતી વા દુકાન હતી ત્યાંથી લીધા હતા.
હા, એને માર્કેટિંગ માટે જે બાર માણસ રાખ્યા હોય ને, અંદર ભેગા ગયા ભેગા, હાલો બેન હાલો, શું આપું, હાલો શું આપું.
અરે ગેટ પાસ, ગેટ પાસ કઈ ખાવું છે?
ચાલો, તો ઓલમોસ્ટ આપણે અહીંથી જે લેવાની હતી એ બધી સાડી લઈ લીધી છે. અને તારે કહેવાનું છે,
હા, આપણે જે ખરીદી કરવાની હતી બોમ્બે માર્કેટમાંથી બધી કરી લીધી છે ને આપણને અહીંયા છે ને ઘણા બધા સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે.
ઘણા બધા એના આપણા વ્યુઅર પણ આપણા વિડીયો જોતા હતા, આપણા ભેગા સાડી લેવા આવ્યા હતા, એટલે ભેગા એટલે અલગ લેતા હતા એમ.
એટલે એ દુકાનમાં લેતા હોય ને આપણે પૂછ્યા હોય કે આપણે હોય તો અહીં આવ્યા હોય એમ, એટલે ઘણા બધા સબસ્ક્રાઈબર આપણને મળી ગયા છે.
હા,
ત્યાં
અહીંથી લેવાનું તો લઈ લીધું ને હવે આપણે અહીંથી જઈએ, ક્યાંક બીજે જવાનું છે, અમે ખબર નહીં ક્યાં જવાનું છે.
બેન જ્યાં લઈ જઈએ.
અમે હવે અમારા કિરણબેન જ્યાં લઈ જાય ને ત્યાં અમે તો જાય, અમને ખબર નથી.
હવે આપણે કુર્તી ડ્રેસ માટે ખરીદી કરવા માટે જઈએ છીએ.
હા, કુર્તી ને એવું કંઈક લેવાનું છે. મારું તો કઈ મળ્યું જ નહીં, પછી મારે એકને એક જ ટી શર્ટ પહેરવું પડશે હવે. ચાલો, શોપિંગ કરી લીધી જાજી ને અવાજ તમને મારો કઈ આવશે નહીં. છોકરા બધા હુઈ ગયા, જો એક આઈ હુઈ ગયો, ક્યાં ગયો, એક આઈ હુઈ ગયો.
બે હુઈ ગયા. ચાલો તો ફાઇનલી છે 9 વાગે અમે ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને પછી સીધા છે ને બે છોકરીઓ રડતી હતી ને એટલે સીધા રસોઈ જોડકી ગયા હતા. આવીને ભૂખ લાગી હતી બેયને, એટલે શાક તો બહારથી લઈ આવ્યા હતા, પંજાબી ખાલી રોટલી એક જ બનાવવાની બાકી હતી, એટલે અમે રોટલી ને પંજાબી શાક ને એવું બધું જમી લીધું છે. ફ્રી પણ થઈ ગયા છીએ અત્યારે. તો હવે આજે અમે છે ને શું શું શોપિંગ કરી, શોપિંગ કરવા માટે સ્પેશિયલ ગયા હતા આજે, તો શું શોપિંગ કરી આવવાની એ બધું તમને અમે અત્યારે બતાવી દઈએ. શોપિંગ અમારી વધારે પડતી તો અમે સાડી જ લીધી છે, કેમ કે સુરતમાં આવીએ ને આપણે સાડી જ લઈએ, બીજું તો કઈ લીધું નથી, વધારે સાડીઓ જ લીધી છે. તો ધીમે ધીમે હું તમને સાડીઓ બતાવતી જાઉં.
ચાલો, તો અહીંયા અત્યારે દુકાન લાગી ગઈ છે ને અમે દુકાનમાં અમે કેમ લેવા આવ્યા હોય ને દેખાડવા હોય, દુકાન વાળી હોય.
મેં અહીં ગોઠવી દીધું છે, કેમ કે વ્યુઅર્સને આપણે બધાને જોવું હોય ને કે સવારના ગયા હતા ને સાંજે છેક આવ્યા તો શું શું શોપિંગ કરી આવ્યા છે. તો પહેલા તો જો આ બધી સસ્તી સાડી છે ને એ લીધી છે ઘરમાં પહેરવા, મમ્મીને, મારી બે મમ્મીને, મારા સાસુને ને મારા મમ્મીને, બેયને આમાંથી પહેરવાની જીન જે જોતી છે જેટલી જોતી હશે એ લઈ લે, એટલે સસ્તી સાડી લઈ લીધી છે આપણે. હવે થોડીક એવીમાં બતાવું તમને.
ઓહો, વેચવા એલા બેઠી હોય એવી રીતના.
બીજી આ ટાઈપની છે આપણી પાસે. અને અમે છે ને અહીંથી ગયા ને ત્યારનો વરસાદ ચાલુ હતો, ત્યાં ગયા એટલે વરસાદ રહી ગયો, પાછા ત્યાંથી બહાર નીકળ્યા ને એટલે વરસાદ ચાલુ થઈ ગયો. તો જો અમારી બધી સાડીઓ છે ને એ ભીન્યું થઈ ગયું છે, એટલે હુકવવી પણ જોઈએ મને એવું લાગે છે. કાનારે આ પ્લાસ્ટિકની છે એમાં વાંધો નથી આવતો, પણ થોડી થોડી છે ને ભીની લાગે છે ભેજવાળી.
તારી ઈચ્છા.
બીજી જો આ ત્રણ સાડી છે ને થોડી થોડી હેવીમાં છે, આનાથી વધારે. પછી હજી આ પણ આપણે થેલો ભર્યો છે ને, એ પણ આપણે સાડીઓનો જ થેલો ભર્યો છે. દુકાન જેવું જ થઈ ગયું છે. જો આ બીજી ચાર સાડી, આ પાંચ સાડી છે ને એ બીજી અલગ દુકાનેથી લીધી છે અને આ આટલી સાડી અલગ દુકાનથી લીધી છે, આ અલગ દુકાનની છે અને હજી પણ આમાં છે.
બધા વિડીયોમાં કોમેન્ટ કરતા હતા ને, એક જ સાડી છે ને એક જ ડ્રેસ છે અને આ જ અહીંયા સીધે સીધી અહીંયા 18 સાડી લઈ લીધી હતી.
18 સાડી લીધી છે આપણે.
તો અહીં દેખાય 18 છે, હજુ તો અહીંયા રોકાવાનું છે એટલે કાલે થોડીક લેવાની છે હજુ. બરોબર આવશે એ તો, એ ચિંતા કરમાં આવશે કાલે.
ના ના, હવે સાડી નથી લેવી. હે, એટલે આપણે હવે સુરત આવ્યા છે પછી કઈ વારે ઘડીએ તો અવાતું નથી.
બરોબર
સુરતની સાડી તો પ્રખ્યાત છે કે અહીંયા ને અહીંયા એનું બધું બનતી હોય સાડી, એટલે સરસ મળે.
હા
પછી કઈ આપણે હવે તો આવવાનું છે નહીં સુરત, કઈક એવું હોય પ્રસંગ એમ આવવાનું હોય. બે ત્રણ જણાની સાડી છે, અમારી એકલીની સાડી નથી.
બરોબર.
જેને જેને મંગાવી હતી ને બધા હાટું લીધી છે એમ.
તમે છે ને આપણે વિડીયોમાં સાડી જ દેખાશે.
હા, એટલે 18 સાડી અમે કુલ શોપિંગ કરી છે ને તમે આમાંથી જોઈને કહેજો કે તમને વધારે કઈ કઈ સાડી ગમે છે અને અમારી સાડી તમને કેવી લાગી એ પણ જરાક કોમેન્ટ કરીને કહેજો.
હવે જો તમે જલપાની સાડીનું કલેક્શન જોઈ લીધું, અહીંયા 18 સાડી લીધી. 18 સાડીની કમ્પેરિઝનમાં મેં મારો એક શર્ટ મૂક્યો તોય આ બધી સાડીઓ એની સામે ઝાંખીઓ પડી જાય.
હા જો,
મેં આ એક શર્ટ લીધો.
આ નરેશે આખા દિવસમાં આજે એક સાડીની ખરીદી કરી છે અને મેં આખા દિવસમાં એક ડ્રેસ લીધું છે, મટીરિયલ લીધું છે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મોર મિની બ્લોગ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.